હાલો મિત્રો, બધાને Har Har Mahadev. હું છું Bharati Parmar, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને આજે આપણે પહોંચી ગયા છીએ Jadeshwar. આ જે ગેટ તમે જોઈ રહ્યા છો એ Jadeshwar મહાદેવનો ગેટ છે. તો ચાલો આપણે જોશું Jadeshwar Mahadev. સ્વયંભૂ Jadeshwar Mahadev મંદિર ટેકરી ઉપર હોવાથી તમે જોઈ શકો છો રસ્તો ઢાળવાળો છે અને બહુ જ પ્રાચીન મંદિર છે. આગળ આપણે જોશું Jadeshwar મહાદેવનો ઇતિહાસ. આપણે Jadeshwar મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને આ Jadeshwar મહાદેવનો મેઇન ગેટ છે. અહીંયાથી આગળ બીજો ગેટ આવે છે, તો ચાલો જોશી આપણે. Swayambhu Jadeshwar Mahadev મંદિર ભારતના ગુજરાત મોરબી જિલ્લાના Jadeshwar ગામમાં આવેલું છે. સુંદર પર્વતમાળા, ઊંચા પર્વતની હરિયાળીમાં ઐતિહાસિક, પ્રાચીન અને રસદાર મંદિર છે. ફાઇનલી મિત્રો, આપણે Jadeshwar મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તમે મંદિરના દર્શન કરી શકો છો. અને આવડો મોટો ઘડો મેં તો કોઈ દી નથી જોયો. તમે જોયો હોય તો મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. આપણે હવે મહાદેવના દર્શન કરીશું અને મહાદેવનો ઇતિહાસ પણ જાણીશું. મહાદેવના આસન આદિકાળથી પ્રકૃતિમય સ્થળે વસ્તીથી દૂર રહેતા આવ્યા છે અને વાંકાનેરથી દસ કિલોમીટર દૂર રતન ટેકરી ઉપર આવેલા સ્વયંભૂ Jadeshwar મહાદેવના પ્રાગટ્ય અંગે એક રસિક કથા કહેવામાં આવે છે. તમે Jadeshwar મહાદેવના દર્શન કરી શકો છો. આ છે સ્વયંભૂ Jadeshwar Mahadev. તેર કિલો શુદ્ધ ચાંદી ઉપર Jadeshwar મહાદેવના થાલાને કલાત્મક નકશીકા રીતે મઢવામાં આવેલ છે. અરણી અરણીટીંબા નામનું ગામ છે, ત્યાં એક સોની રહેતો હતો. તેને ગાયો અને આખા ગામની ગાયો ત્યાંનો એક ભરવાડ, મોટો ગોવાળ, ત્યાંનો એક ભરવાડ પોતાની ગાયો ચારવા એક છોકરો રાખ્યો હતો. તેનું નામ હતું ભગો ભરવાડ.
તેના મા બાપ નાનપણથી ગુજરી ગયા હોવાથી તે ભળવારની ગાયો ચરાવી ગુજરાન ચલાવતો. સોનીની તાજી વિહાયેલી ગાય દૂધ આપતી બંધ થઈ ગઈ. તમે કારણ શોધવાનો પ્રયત્ન કરો, ગોવાળે ગોવાળને એમ સોનીએ કહ્યું. ગાયનું ધણ જ્યારે ગામ તરફ પાછું ફરતું ત્યારે આ ગાય ધણમાંથી છૂટી પડીને રતન ટેકરી તરફ ચાલી નીકળતી. ગોવાળ તેની પાછળ ગયો. પથ્થરના એક મોટા ઢગલા પાસે જઈને ગાય ઊભી રહી. તેના આંચળમાંથી દૂધની શેડો ફૂટવા લાગી. ગોવાળે આશ્ચર્ય સાથે એ પથ્થરનો ઢગલો ખસેડ્યો તો તેને તેની નીચે મહાદેવ શિવલિંગ પ્રગટ થયું. ગોવાળે બનેલી વાત અરણીટીંબામાં જઈને બ્રાહ્મણો અને સોનીને કહી. આખું ગામ ટેકરીમાંથી ભેગું થયું અને લોકોને શિવલિંગ પર આસ્થા બંધાણી. થોડો સમય જતા લોકો પૂજા કરવા એકઠા થવા લાગ્યા અને તેમાંથી કોઈકે આ ગોવાળને કહ્યું કે આ શંભુ સ્વયંભૂ કહેવાય, કેમ કે તે પોતાની ઈચ્છાથી પ્રગટ થયેલ છે. આના ઉપર આસ્થા રાખે તેને ધાર્યું ફળ મળે. આ વાક્યો ચાલાક ગોવાળે સમજી લીધા અને બીજે દહાડે મધ્યાહના કાળે નાઈ ધોઈ સ્વસ્થ વસ્ત્રો ધારણ કરીને કમળ પૂજા કરવાનો વિચાર કરીને મહાદેવ સમક્ષ બેસી ગયો. પોતાના જ હાથે પોતાનું માથું કાપીને માથારૂપી કમળ પૂજા કરી. આમ માથું કપાણા પછી પણ ધડે પૂજન કર્યું. તે પુરુષ ઉપર મહાદેવ રીઝ્યા અને તે જીવનો બીજો અવતાર રાજા રાવણ જામ જામસા નામે પ્રસિદ્ધ થયા. પછી જામસા રાવળે એ ત્યાં શિખર બંધાવ્યું, મંદિર બંધાવ્યું, ચોરાસીઓ કરી અને બ્રહ્મ ભોજન કરાવીને ખૂબ દક્ષિણા આપીને સંતુષ્ટ કર્યા. આજુબાજુમાં ઘણા એવા નાના નાના મંદિર છે, માતાજીનું મંદિર છે, નાગદેવતાનું મંદિર છે. અને હવે આપણા જડેશ્વર મહાદેવના મંદિરનો પાછળનો ભાગ જોઈ રહ્યા છીએ. એકદમ મોટું મંદિર છે, બહુ જૂનું છે.
એક્ઝેક્ટ મંદિરની પાછળ પણ દરવાજો છે, ત્યાંથી પણ પગથિયા છે અને સુંદર ખત્રી કચ્છના પગથિયા બંધાવનાર છે સુંદરજી ખત્રી. અને આ જે તમે રસ્તો જોઈ રહ્યા છો એ રાજકોટ તરફથી આવતો જડેશ્વર મહાદેવ. અમે ત્યાંથી આવેલા હતા. સરસ એવું મંદિર છે. મંદિરની સામે એવું ચિત્ર પણ બનાવેલું છે કે ગાય અને ભળવાર એવું સ્ટેચ્યુ મૂકેલું છે, તમે જોઈ શકો છો. બાજુમાં ભૈરવ મંદિર છે. અહીંયા કણે ભોજનની પ્રસાદની પણ સુવિધા મળી રહે છે. હવે તમે જે જોઈ રહ્યા છો મિત્રો એ છે ધર્મશાળા. તમારે કોઈ રાત્રિ રોકાણ કરવું હોય તો તમને અહીંયા રૂમ અવેલેબલ મળી રહે છે. શ્રાવણ માસમાં સાધુ સંતો અને બ્રાહ્મણો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આખો શ્રાવણ માસ પૂજા અર્ચન કરે છે. હવે મિત્રો અહીંયાનો ઇતિહાસ શું હતો એ મેં તમને અહીંયાના સ્થાનિક લોકો પાસે જાણીને જણાવ્યો છે. બાકી મહાદેવની લીલા શું હતી, શું છે એ મહાદેવ જ જાણે, આપણે કઈ એમાં વધુ જાણતા નથી. શ્રાવણ માસના સોમવારે વિશાળ મેળો ભરાય છે, તો તમે મિત્રો જરૂરથી દર્શન કરવા આવજો.
Jadeshwar મહાદેવના મંદિરના ગેટની બાજુમાં કંઈક આવો નજારો તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વ્યૂ છે. મિત્રો, આ એક ખાસ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. જ્યાં ને ત્યાં કચરો નાખીને આપણા પર્યાવરણને આપણે નુકસાન પહોંચાડી રહ્યા છીએ. આવનારી પેઢીને પણ આ નુકસાનકારક છે. તો પ્લીઝ તમે જ્યાં ને ત્યાં કચરો ન નાખો એવી અપીલ છે. મંદિરની બાજુનો ભાગ આપણે જોઈ રહ્યા છીએ. સામે મંદિર દેખાય છે અને તમે જોઈ શકો છો કે અહીંયા જે લીલા વચ્ચે વૃક્ષો વાવેલા છે એ બધા છે સદભાવના વૃદ્ધા આશ્રમવાળાના. અમે મહાદેવના દર્શન કરીને આગળ પાછા ઉતર્યા ત્યાં તો સૂર્ય ભગવાન આથમી રહ્યા છે, એ તમે પાછળ જોઈ શકો છો. આપણે મંદિરના દર્શન થઈ ગયા. તમને કેવું લાગ્યું મને જરૂરથી જણાવજો. મને જગ્યા બહુ ગમી. મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં Har Har Mahadev જરૂરથી લખજો. અને ફરી આપણે મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને Har Har Mahadev.